Hello friends, welcome to my channel. ગયા એપિસોડમાં આપણે કોલરવાળા બ્લાઉઝનું કટિંગ જોયું હતું. આજે આપણે કોલરવાળો બ્લાઉઝનું કટિંગ જોઈશું અને તેમાં પણ કટોરીવાળો બ્લાઉઝ શીખીશું. તો સૌથી પહેલાં આપણે આગળ આપણે હુક અને આઈ કરવાનું છે. તો સૌથી પહેલાં આપણે જેટલું પણ હુક હાઈમાં માર્જિન રાખવાનું હોય એ રીતે આપણે અહીંયા સીધી લીટી દોરી દેવાની. ત્યાર પછી જે આપણે પહેલાં કોલરવાળા બ્લાઉઝનું કટિંગ કર્યું હતું, આ એનો પાછળનો ભાગ છે. હવે આજે આપણે આગળના ભાગનું જ કટિંગ કરવાનું છે. કોલર પાછળના ભાગનું કટિંગ જે છે એ જ અહીંયા રાખવાનું છે. તો સૌથી પહેલાં આપણે જેટલું પણ હુકાઈની જે લાઈન કરવાની છે એ માર્જિન છોડવાનું. ત્યાર પછી આ પાછળના ભાગનું કટિંગ આવી રીતે અહીંયા મૂકવાનું. બંને બંધ ગળું છે આગળ પાછળનું, એટલે આપણે એક જ સરખું કરવાનું કટિંગ. તો આવી રીતે સીધું અહીંયા મૂકી અને પહેલાં માર્કિંગ કરી દેવાનું આવી રીતે. ત્યાર પછી આ રીતે એક નિશાન કરવાનું, અંદર 0.75 ઇંચ આવી રીતે દોરવાનું અને આગળના ભાગનો આપણે શેપ આપી દેવાનો. આવી રીતે. હવે એક બીજું કે જ્યારે પણ આપણે કોલરવાળો બ્લાઉઝ કરીએ છીએ તો જે ઓપન બ્લાઉઝ કરતા હોય, ખુલ્લા ગળાનો જે બ્લાઉઝ કરતા હોય એનાથી આપણે કોલરવાળો બ્લાઉઝ 0.75 ઇંચ જેટલું લંબાઈ વધારે લેવાની આમાં. બીજું કે આપણે અહીંયાથી જે દાટ બસ્ટ પોઈન્ટ લઈએ છીએ એમાં પણ ખુલ્લા ગળામાં જે બસ્ટ પોઈન્ટ લેતા હોય એનાથી બંધ ગળામાં આપણે 0.75 ઇંચ જેટલું બસ્ટ પોઈન્ટ વધારે લેવાનું. તો આપણે બંધ ગળામાં આપણે 38 ઇંચનું આપણે એ સાઈઝ છે. ફૂલ બસ્ટ આપણી 38 છે, તો એમાં બસ્ટની જે હાઈટ છે, આપણી જે બસ્ટ પોઈન્ટ છે એ 10 છે. તો આ છે 10, એ છે આપણે ખુલ્લા ગળા માટે છે. અને આપણે આ બંધ કોલરવાળું ગળું કરીએ છીએ તો એમાં આપણે 0.75 ઇંચ વધારવાનું. તો અહીંથી આપણે લઈએ છીએ તો 10 છે અને એમાં 0.75 ઇંચ વધારીએ તો 10.75 થાય અને એમાં હાફ ઇંચ આપણે વધારે લેવાનું છે. ઉપર આપણે અહીંયા સિલાઈ માર્જિન તો 11.25, તો 11.25 અહીંયા આપણે નિશાન કરવાનું અને આ રીતે સીધી લીટી દોરવાની. ત્યાર પછી અહીંયાથી આપણે બસ્ટ 38 છે એટલે આપણે બસ્ટ સેન્ટર કેટલું લઈશું? તો જે આપણે અહીંયા 38 છે તો એનો 10મો ભાગ 3.75 થાય. ત્યાર પછી અહીંથી આપણે 2 ઇંચ લેવાનું અને 2 ઇંચ લઈને અહીંયા આપણે સીધી લીટી દોરવાની. હવે આ અહીંથી તે અહીંયા આપણે 3.75 લીધું છે તો એમાં અડધો ઇંચ વધારવાનું. 3.75 છે તો અહીંયા 4.25. આ નિશાનથી અહીંયા અડધો ઇંચ વધારે લેવાનું અને આ રીતે આપણે એક નિશાન આપવાનું. ત્યાર પછી અહીંયા આપણે આ રીતે ડાઉન કરવાનું છે આ નિશાન. 7 ઇંચનું ગળું આપીશું તો 7.5 પર આપણે નિશાન કરવાનું. અને આવી રીતે નિશાન દોરી દેવાનું. જે પણ ગળાનો શેપ આપવો હોય એ આપી દેવાનો.
હવે અહીંયા આપણે આ બસ્ટ સેન્ટર લીધું, અહીંયાથી આપણે 2 ઇંચ લીધા, જેટલું પણ આ માપ છે એમાં આપણે અડધો ઇંચ વધારી દીધું. હવે આપણે દાટ લેવાનો છે, તો કેટલો દાટ લઈશું? તો 38 ઇંચ આપણું ફૂલ બસ્ટ છે, તો 38ની અંદર આપણે દાટની લેન્થ અને દાટની વિડ્થ એટલે પહોળાઈ, દાટની આપણે પહોળાઈ કેટલી લઈશું? તો આપણે જે સ્ટાન્ડર્ડ છે એ જ આપણે લેવાની છે. કે ધારો કે ફૂલ બસ્ટમાં દરેકને સાઈઝ છાતીનો ભાગ એક સરખો નથી હોતો, તો જે સ્ટાન્ડર્ડ ચાલે છે અત્યારે એ લઈશું. તો 1.5 ઇંચમાં 1 પોઈન્ટ કમ લેવાનું છે આપણે, તો આ 1.5 ઇંચ છે એમાં 1 પોઈન્ટ ઓછો લઈશું. આ નિશાનથી અહીંયા માપવાનું, 1.5 ઇંચમાં 1 પોઈન્ટ ઓછો, અહીંયા પણ અને અહીંયા પણ. ત્યાર પછી અહીંથી લીટી દોરી દેવાની આવી રીતે. હવે આ જે છે એ દાટની આપણી પહોળાઈ થઈ ગઈ. ત્યાર પછી આ દાટની આપણે લંબાઈ કેટલી રાખીશું? તો અહીંયા દાટની આ લંબાઈ છે, તો 38 સાઈઝમાં અહીંયા 2.75 છે, તો અહીંથી આપણે માપવાનું 2.75 અને એમાં અડધો ઇંચ સિલાઈ માર્જિન ઉમેરવાનું, તો 3.25 ઇંચ અહીંયા લેવાનું, 3.25 અહીંયા અને 3.25 ઇંચ અહીંયા નિશાન કરવાનું. અહીંથી આપણે દાટની લેન્થ લીધી, પહોળાઈ લીધી, દાટ આપણે જેટલો પણ પહોળો રાખવો છે એ લીધું અને અહીંયાથી આપણે જે સીધી લીટી દોરી અને એમાં જેટલી પણ દાટની લેન્થ છે એમાં આપણે હાફ ઇંચ માર્જિન છોડ્યું. ત્યાર પછી આ ખૂણો છે જોવાનો અને આવી રીતે અહીંયા આ જે લીટી છે ત્યાં અહીંયા આવી રીતે કરી દેવાનું અને અહીંથી આમ સીધી નિશાન દોરી દેવાનું. આ નિશાન કોઈ એવા લીટીની નીચે પણ આવે ને ઉપર, જેવી રીતે તમારી દાટની આ લેન્થ હશે એ પ્રમાણે આ નિશાન થશે. ત્યાર પછી અહીંયાથી આ સીધી આ રીતે નિશાન કરી દેવાનું.
હવે અહીંયાથી આ જેટલી પણ લેન્થ છે એ અહીંયાથી અહીંયા લેવાની. આ સિલાઈ માર્જિન છોડવાનું જે આપણે હુકાયેલું છે એને નહીં માપવાનું. અહીંયા 2.75 આવે છે, તો અહીંયા પણ 2.75. હવે અહીંથી આ રીતે એક નિશાન કરવાનું છે, તો આપણે આ લીટીથી 2 ઇંચ ઉપર લેવાનું, અંદાજે પણ લઈ શકો છો. તો આવી રીતે નિશાન કરી દેવાનું. અને આ રીતે એક નિશાન દોરવાનું. હવે આ જેટલી પણ છે એટલું જ માપ અહીંયા પણ લેવાનું, 3.75. તો અહીંયા પણ આપણે 3.75 નિશાન કરવાનું. અને ત્યાર પછી અહીંયા સીધી લીટી આ નિશાનથી આ નિશાનની સીધું દોરી દેવાનું આવી રીતે. તો આ આપણો કટોરીનો શેપ આવી રીતે આવે છે. હવે આપણે અહીંથી શેપ આપવાનો છે, તો આ જેટલું આ ગળું છે આપણે કોલરવાળું છે એટલે અહીંયાથી આપણે એ શેપ આપીશું. ઊંચો જે શેપ આપીશું તો સારો નહીં લાગે, એટલે અહીંયાથી 5થી 5.5 જોઈ લેવાનું. આ રીતે આ સ્કેલ હું જે મૂકું છું જો આવી રીતે મૂકવાનું અને અહીંથી કટોરીનો શેપ આપી દેવાનો. તો આ થઈ આપણી કટોરી. તો હવે આપણે કટિંગ કરી દઈએ. બીજું કે આ જે છે અહીંયા આપણે ફૂલ બસ્ટ આપણી 38 છે, તો 38ના ચોથો ભાગ 9.5 થાય અને એમાં 0.75 ઇંચ ઉમેરો તમે તો 9.75. અહીંયા આ રીતે અને આ રીતે સીધું નિશાન અહીંયા દોરી દેવાનું. તો ચાલો કટિંગ કરીએ.
અહીંયા જેટલું પણ ગળું રાખવું હોય આ રીતે તમારે માપી લેવાનું. 3 ઇંચ રાખો, 3.25 રાખો, એ જોઈ લેવાનું. અને આવી રીતે શેપ આપી દેવાની. હજી આપણે અહીંયા કટિંગ પૂરું નથી થયું. આ કટોરી અને આ બેલ્ટ સાઈડ પાર્ટ છે. હવે આ સાઈડ પાર્ટ છે એને આવી રીતે મૂકી દેવાનો. અને આ રીતે અહીંયા પહેલા આ રીતે સીધું નિશાન દોરવાનું, ત્યાર પછી અહીંથી અહીંયા 1 ઇંચ અને આ જે પોઈન્ટ છે, આ નિશાન અહીંયા આપણે આજે આ પોઈન્ટ હતો ત્યાંથી અડધો ઇંચ, આ 1 ઇંચ અને આ અડધો ઇંચ, અને આ રીતે પહેલાં આવી રીતે સીધી લીટી દોરો, પછી આ રીતે મૂકી અને તમે શેપ આપી દો. આ શેપ આપ્યા પછી અહીંયા આપણે હાફ હાફ ઇંચ સિલાઈ માર્જિન છોડવાનું. આ રીતે દોરી અને કટિંગ કરી દેવાનું. એવી જ રીતે આ કટોરી છે, બીજામાં કરી જેટલું પણ તમારે માર્જિન લેતા હોય સિલાઈમાં એટલું અહીંયા માર્જિન લઈ લેવાનું. સાઈડ પાર્ટ તો આ કટોરીનું આપણે કટિંગ કમ્પ્લીટ છે. હવે આ અહીંયા આપણે માર્જિન આપી દીધું છે. એવી જ રીતે અહીંયા પણ જ્યારે આપણે કટોરી કાપડ ઉપર કટિંગ કરીએ ત્યારે અહીંયા પણ આપણે માર્જિન, સિલાઈ માર્જિન આપવાનું. તો આ એ પહેલાંથી આપવો તો આપી દેવાનું, નહીંતર જ્યારે પણ આપણે કટિંગ કરીએ ત્યારે એ માર્જિન અહીંયા આપી દેવાનું, નહીંતર પછી અહીંયા લખી નાખવાનું કે અહીંયા માર્જિન આપવાનું છે એવું, એટલે ખ્યાલ આવે કે આપણે માર્જિન ક્યાં આપવાનું છે. તો આ હતો આપણે કટોરી બ્લાઉઝનો. હવે બેલ્ટ, આનો આપણે બેલ્ટ કટિંગ કરવાનો છે. હવે આપણે બેલ્ટ કરવાનું છે, તો આપણે આ જે સાઈડ પાર્ટ છે એના આ રીતે મૂકી દેવાનો, અહીંયા નિશાન કરી દેવાનું અને માપી લેવાનું. તો આ કેટલું થાય છે? અઢીમાં એક પોઈન્ટ ઓછું છે. કામ આવશે. અઢીમાં એક પોઈન્ટ ઓછું છે એટલે અઢી અને અંદર 1 ઇંચ ઉમેરી દેવાનું, એટલે આપણે 3.5 લઈ લેવાનું. 3.5. હવે આ જેટલું પણ છે એટલું જોઈ લેવાનું. 10.5 છે તો અહીંયા 10.5, નહીં તો પછી જેટલી પણ આપણે કમર હોય એનો ચોથો ભાગ અને અંદર 2.5 ઇંચ ઉમેરી દેવાનો. તો ધારો કે કમર કેટલી છે આપણી? કમર 31 છે, તો 31નો ચોથો ભાગ 7.75 થાય અને એમાં 2.5 ઇંચ ઉમેરી દો. 1 2 10.5. નહીં તો પછી આ જેટલું પણ છે એટલું અહીંયા માપી દેવાનું આવી રીતે. અહીંથી 3.5, સીધી લીટી અહીંયા દોરી દેવાની. ત્યાર પછી આ ભાગ લેવાનો આપણે. આવી રીતે આ રીતે અહીંયા આવી રીતે કટોરીનો શેપ અહીંયા મૂકી દેવાનો અને અહીંયા નિશાન આવી રીતે આપી દેવાનું. અને અહીંથી આ રીતે. હવે કમર છે અહીંયા આપણી 31, એટલે 7.75 અને હાફ ઇંચ અહીંયા આપણે બટન પટ્ટી, ગાજ પટ્ટી. અહીંથી 7.75 લો, આ 7.75 અને આવી રીતે બેલ્ટ. તો આ છે આપણું આ સિલાઈ માર્જિન છે બટન પટ્ટી પટ્ટીનું અને અહીંથી આપણે આ શેપ આવી ગયો. હવે ધારો કે કોઈને પેટ થોડુંક વધારે હોય તો અહીંથી આપણે એકદમ સ્લિમ બોડી ના હોય તો આ રીતે ત્રાસું નિશાન દોરવાનું અને કોઈને પેટ વધારે હોય એવું હોય તો અહીંથી તે તમે 1 ઇંચ સુધી વધારી શકો છો, પણ એ આગળથી જ વધારવાનો, અહીંયા આ શેપ બગાડવાનો નહીં. અહીંયા આપણે સ્લિમ છે એમ સમજીને આપણે અહીંથી જ કરીશું કટિંગ.
તો આ છે આપણું કટોરી બ્લાઉઝનું પેપર ડ્રાફ્ટિંગ.